મારે પેલે જીરામાં દવા નાખવી છે ને હિયારી આવ્યો નહીં હજી હોય નહીં ક્ષેત્રમાં કોઈ દેખાતો નથી. બહુ મેલું પરી હાલતો પછી એને ફોન કરીને કહું તો આમ જોતા આવો બધે કોઈને મોરે ઓટો મારો કેવું છે એમ કેવું નથી બધું. જીરું તો સારું થાય તો મોલો બીજો નહીં આવ્યો મને. એટલે મોલો તો નહીં પણ કાળીઓ દેખાય છે થોડો થોડો.
ત્યાં હું મારું ઓળખી ગોમ જો ભાજ્યા કે ક્ષેત્રમ છે, મારું ઓળખી ઘઉં તો કોઈ દાડો વળે એમ નહીં. મારા ઓળખી હું તો ઘઉં બગાડ્યા છે. અને સુખાબા હાલજો ખાતરની ઠેલી. સુખાબાઈ તો ખાતરની ઠેલીઓમાં નાશામાં જ રાપી રહ્યા છે ને આજ આવ્યો હું ઘણા દાડી. હવે સીધામાં ઓટો મારવા જાય દે. એટલે લ્યો મારા ઓળશે જાડે દઈને તો ખોતરી ખોતરી ઠેઠ માર હમું આ લાવ્યું છે. અરે રહેવા નહીં દી મને લાગે છે શેઠા પાડોશી છે, આટલો દગો ના હારો. આટલા ઠેઠ ઠૂંઠા નાખવાના હતા, આ ઝાટકો ઠેઠ પેલા હેર નાખવાનો હતો અને આ માર મય નાખ્યો છે. મારા ઓળશે આરે એ દગો તો કરી જ છે. પાંચજો ભેળો જો તો હારો આજ ને આજ ઠૂંઠો ભાઈ ગલાબો તમારે. એ જાડેજા શું કરો લ્યા?
હા, અલા જીરું આવ્યું તું જીરામાં આજ
જીરું તો અમીએ વાયુ છે, પાકજી વાયુ ભાડો અમારે વળી આ શેડું હું દવા ને બવા લઈ આલું છું, તમે વયા હોય.
શું હતું કહો?
શું ધાર્યું તમારે ત્યાં ભાઈ?
કેમ
એટલે આટલો તો દગો ના ના હારો ભાળો આ ભાળો આવખે ખોતરીને લેવા બેઠા છો.
ચાલો આ દગો કર્યો છે કે ઢાળિયો છે તમારે?
એટલે ઢાળિયો પણ એ હોય આ તાકો આટલે પેલો ઠૂંઠા આટલે હતા, વસન વાડી હતી ખબર છે ને?
એટલે ખેતર મેં વેસાતો રાખ્યું છે, કોઈ ખેતર કોઈ તમારે મય નહીં લીધું હોય.
વાત હાથી તો શેતરે લીધું ને કોઈ શેઢોય વેસાતો નહીં, ધણી તમને આલ્યો હોય.
કોઈ એમને એમ આવ્યો છે?
તમે રોનપથી મૂકું છું એટલે તમારે ભાઈજાન બોલાવો ને મારે ભાઈજાન બોલાવો, હોની શરતો શરત વાયર બધવરાવો.
ના વાયર ભાઈ નહીં બધા ભાઈ
એટલે આ વાયર કેમ નહીં બધો? કેમ એટલે નહીં બધો? એટલે
અમાર માં વાયર બધા ને તમારે માં બોજરાથી જ રહે વાયર.
આ કોઈ તમે તો આજ આટલે ભર્યા, કાલ તો પેલા તમે ધણી થઈ જાઓ એમ ના થવા દે ને. અમે તમે વેસાતી રાખી તો ધણીએ નહીં તમને આલ્યો હોય તે નહીં કીધું હોય કે ભાઈ આટલે કે આટલે
એ તો બધું થાય. તમે એક વખત તમારા ગો સર્વે લઈને ભરજો જમીન કરા હોય
સર્વે ભાઈ ભાઈ સર્વે બધું અમારે કમ્પ્લીટ પડ્યું છે. તમે આ તમે વેસાતું રાખ્યા માટે કોઈ બધાના ધણી ના થઈ જો હોય, વાત હાચી છે.
પણ અમે અમે સર્વે ભરીને લીધી છે, એમને એમ નહીં લીધી. આ જેઢો છે ને હોમ મારા મોય તમારો છે બધું.
એટલે આ તમારું નથી હોય એની હોય.
અને તમારામાં નહીં, મેં અમે કહો આવતા પર નહીં લેતા રહો.
આ આ ખેતરના ઘર ધણી તમે પૂછતા આવો કે મા તમે કેટલા મને એ તો વેસાતું તમે રાખ્યું છે.
ઘર ધણી તો હું છું,
લ્યા
તો ઘર ધણી હું ના કહેવરું
વેસાતું આલ્યું છે ત્યારે તમને ભરીને નહીં આલ્યું હોય?
તો એમને અમે શેડા રાખે.
તાર શેડો જ જન અને ખોતરી ખોતરીને લીધે જ હશે. કાલે તમે ગળાય લેવો એમ માટે ના ચાલે ને.
એટલે અત્યારે માથાકૂટ કર્યા વગર જાદુ હોય છે.
એટલે આ માથાકૂટ હાસી થાય છે ભાઈ.
આવા ને આવા ચોથી આયા તમારે આના સારું લાગ્યું તમારે જેઢા આયા એટલે
મારો ઓળશો અરે ચોક આગળ તો એ આવું ને આવું કર્યા મને ગાડી મેલેલો છે ને આટલા એના મને નડે રહ્યો છે.
હવે અમને નડો છો તમે, અમે તમને નડવા મળ્યા છે એમ કહો.
તો ભાઈ તાર વાત જ હાસી છે ને. તમે આયા વહેલા ને દેખાણાય વહેલા. શેઠા પાડોશી ને ઓબળો શેઠા પાડોશી ને સારું ઓસવું પડે ઓવે રહેવું હોય તો.
એટલે આલવી છે તમારે જમીન?
મારે જમી આ એટલે જમીન આ તો લ્યો, આ તો જમી બે લેવા બેઠો છે.
તારો ઝઘડો જ ના થાય.
ઝઘડાની વાત નહીં, તો આટલો વીઘો મને આલીને જતો રહે એટલે ઠીક રહે ભાઈ.
એટલે આલુ રે તો કેટલા પૈસા આલે તો?
તાર વેચવી છે કે તો હું મારા ભાઈને પૂછી અને અમારા બે ભાગીદાર થઈને રાખશે ભાઈ.
હા હા,
શું કીધું?
પૈસા રોકડા જ હોય બધા.
રોકડે રોકડા પૈસા આલશે, પણ તને આ જેઢા રહેવા જેવો નહીં. તું તો દગા ખુર્યું નીકળ્યું છે.
અને તમારે આલે તો મન કહો,
અમારે ભાઈ ના લવરાય. આ તો જમી છે ને ભાઈ, આ તો માન બાપ છે અને આપણી રોજી છે, સમજ્યા ને?
અમે તો ભાઈ વેપારી છો,
તેમ જ દગા કરે છે કે બે હાથ એક હળાયો નીકળે ને તો આપણે વ્યસન ખાતે હાલવી છે, એટલે તમારે તો સારું જ કે.
અમારે એક હા વધારો હોય તો પૈસા વધારે આવે કે?
પૈસાની વાત મત કરો, પૈસાની લાલચમાં તો ઘણા ભાઈ ઉપડી ગયા.
અરે અત્યારે પૈસાની ઓળખાણ છે, પૈસે પૈસાની ઓળખાણ છે.
હવે જતા રહ્યા જતા જતા રહ્યા. હવે હવે અને તમને કોઈ નહીં ઓળખે. તમે રૂપિયા રૂપિયા કરો છો ને તો તમને કોઈ નહીં ઓળખે.
અલા આ જમીન અત્યારે ઓળખાણ નહીં, અત્યારે પૈસાની ઓળખાણ છે.
હવે પૈસા એટલે ઓળખે ના હોય, મનખની ઓળખાય હોય, મનખની, સમજો ને?
એટલે તમને કોઈ ઓળખે છે?
અમને આખા ગોમમાં ઓળખી સુખોબા સુખોબા થઈ રહ્યા છે.
અને અમન તો અમન તો આખા બધે જો જો કે પેલા જાડેજા વેપારી કયો છે, હવે દગા ખોરિયા તમે તમે જેઢા આયા એટલે દગા ખોરિયા છે.
દગા ખુર્યો હવે હવે. અરે તમને કહેતા હશે તમારા ગોમમાંથી તમને ગાડી મેલ્યા છે.
અલા આવું આવું કહેતા નહીં, કહેતા કોઈ નહીં.
હવે કીલા પેલો જાડે તો દગા ખુર્યો દગા ખુર્યો, એમ જ વાત થઈ રહી છે.
હું આ છે
આયા વહેલા ને દેખાણા વહેલા.
આ પાંચ વીઘા જમીન છે,
એટલે વીઘો છે જ ભાઈ. અમે અમે આ જોડીમાં રહેતા અમને નથી ખબર. એક વીઘો હતું.
પણ આ તો લેટ ટચ છે.
લેર ટચ છે, વાત હાચી છે. અમારે તો આ લેર ટચ નથી, અમારે અહીંયાથી જ પાણી આવે છે.
તમારો ખાલી ખૂણો જ પડે ને, આ તો લેટ ટચ છે. જમી આવી તમારે
ચાર તાર લેર મોટી થાય તો આખે આખું જાય. હોય
આખી લહેરનું મોં પાણી વાળવું હોય ને તો આ લેટ ટચમાં વળે.
તળાવડું થઈને હેઠું પડે ભાઈ, આખા લહેરનું પાણી વળે તો વાયેલું જાય.
તળાવ તળાવ તો હતું જ, પણ તળાવ કાઢીને તો ખેતર બનાવ્યું.
હવે તારે જમી તો હાલવાની છે ને.
હો
હું મારા ભાઈને કી અને તને હું ફોન કર્યું, બરાબર?
લો હારો તો હું આલુ ગયું. તમારે દાઢીનો ઝઘડો જ આવે અમારે કાયમ માટે. તમે જેઢો લઈ લીધો, જેઢો લઈ લીધો.
તો તમે આયા વહેલા ને દેખાણા વહેલા, ઝઘડા વાળા છો જ તમે, દેખાઈ જાય, ઈર્ખા વાળા છો, અમે જોયા તમને. હવે
એટલે ઘણો કરી ફેન્સી મારી દઈશ.
ફેન્સિંગ તારા મોય મારજે, હું જો હાજર હું ને તો તારા મોય મારજે. હાજર હું કે ના હોય શું કીધું?
આપણી છે ને, આપણી બહારના વેપારી છે.
બહાર ના હોય ગામના હોય ના ક્ષેત્ર ના હોય.
ફેન્સી મરી જાય તમારે હોય, હેડવાની જગ્યા નહીં રહેવાય, જેઠા પર હેડી નહીં કહો.
તલાટી તલાટી લાવવો પડે. હવે સર્વે નંબર લઈને સર્વે ભરીને પછી મારશે ફેન્સી.
રોની કું એટલું સારું છે હજી.
એટલે તું દોઢું કેમ બોલે વાતે વાતે?
અલા પણ ફેન્સી મરી જાય.
એ દોઢું મત બોલ, આ તો સુખાઈ રહ્યા. દોઢું મત બોલ, ઓછા અવાજે ના બોલવાનું, ખબર છે ને?
શું કે તમારા ગોમ ના અમારા નહીં.
ઓય તું ખાલી તું આ નોમનો જ છે જાડેજા,
અલા તમારાથી ખબર નહીં અમારી હતી.
નોમનો જ જાડેજા છે, બીજું કોઈ નહીં.
અમે છે ને અમે મગજ થોડું છે ને અમારે થોડું ગરમ છે,
ઓય એ તો જેલું છે, જેલું છે, જેલું છે ભાઈ.
એટલે ગરમ મત કરો.
ઓય એ તો ગરમ શેલો હોય ને તો આવાના ગરમ તો હોય, તમારે જેલો છે, જતા રહો. હેડો જો,
અલા ખોટું મગજ મારું મત તપાય.
માર ખાવી છે, માર ખાવી છે બોલ.
કોઈને દાડો આમ કોઈને માર્યા છે?
એટલે આ ચેટલે નહીં ભાજીને ભૂકા કરી ના છે શું ખાઈએ?
અલા હવે તમે તમારા દાડા પહોંચેલા છે ને અમે કિચન કહેવો.
આ તો એક ખાલી મારા ભાઈની આબરૂથી, હું મોટો છું ને મારા ભાઈની આબરૂથી તને નહીં બતાવતો કે તું જ્યારે તાર ઝઘડા જ કરતો હેડે છે.
અલા આવા ના તું ઘેર જા, તારા છોકરાને મિલતી ખાવું પડે. હમણાં
મારો છોકરો તો આવશે ને તારું આવું વેલ્યુ નહીં રાખે. મારો છોકરો નોકરી વાળો છે, ખબર છે ને? પીએ ની નોકરી છે, તને ખબર નથી?
તમે તમારા છોકરાને પીએ જ ન કરી તો તેમાં આટલી ગરમી કરો છો, નકા આમ તો ગરમી જ ના કરો તમે.
પીએ ની નોકરી છે ચમ? એટલે એ છોકરાના પજીથી આટલી ગરમી કરું, છોકરાના પજીથી.
હું પૈસેથી લડવા વાળો છું, ખબર છે ને?
પૈસા તો તારા ચોય જાય ને ચોય નહીં રે,
તારા પિયને એક મકા પટા પર ઉતારી દઉં એવો છું હું.
કઈ દે ના ઉતરે. હોય તારે તારો પગ તો હોય તો હું ગાઢ્યું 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 ગમે એ ભાગ કરીને ગાઢ્યો હોય તો બીજું શું?
પૈસા હશે તમે તો જતા રહ્યા, અમારે તો બીજે
એ તો તારે જતા રહે. પણ આ મેં શું કીધું, પેલા ઠૂંઠા મકાન નાખતી પેલા મને આવતો હતી હો પાછો.
લો ફેન્સી ના ખાઈ જાય.
ફેન્સી નાખવી હોય તો નાખતી, ના નાખવી તો કોઈ, પણ આ જગ્યા ઉપર નાખતી સીધે સીધા.
આ રોડો ફેન્સી ફેન્સી આવશે.
હોય શું કીધું? ફેન્સી કરી દે પેરી.
આ રોડો.
હા બેટા ભાઈ, મારા ખેતરમાંથી આઘા કર કર આટલે રેડો નો હોય. આ તો મારો ભલ્યો છે ને, શીખે એવો લાવ્યો છે ને એની એવાને આલ્યું છે ખેતર તો બસ મારા આખા પેલું કર કર કરે.
એ ગોવિંદ, એ ગોવિંદ, અલા અરે વપરાતા નહીં શું?
બોલો.
આખો દાડે બસ આ જાડેજાનું ખેતર હોલ્યું ભાલ્યા છે તમે, એટલે બધા આવે એટલે જાડેજાના ખેતરમાં ઝાડે નાચ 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 નાચ.
અલ્યા અમારા ભલ્યો છે ને,
અરે આ તમારો જેઢો ચોય અને તમે ઝાડે ચો નાખવા આવો, તમારે મને નાખતા હોય તો શું થાય?
અલ્યા ભલ્યો છે ને મારા કાકાનો છોકરો થાય, એને છોકરાને કરવાનો વિવાહ અને ખેતર એને આલી લીધું. આમાં ખબર નથી તમને આલ્યું છે. આ તો છે કેટલા વાર કાઢી તમે.
ના વાર ગાડી પર તમારે મરીને ઝાડે નાખવાનું હોય કોઈ, અમારે મરી જમા આવીને ઝાડે કેમ નાખો છો?
અલ્યા પણ વાટ આટલે હતી, આટલે વાડી વાડી કેટલા હતી આટલે એટલે નથી.
ના વાત નહીં કહેતો
એટલે આ વાડ કું છું,
હું તો વાડનું કહું છું. આ શેડે તમારે બુરવું, તમારે મરીને બુરવાનું કે મારે મયાઈને બુરવાનું?
ભલ્યો આલી લો ઓછી તો બાર ગોમ જાતો હતો.
એટલે ભલ્યો તો લાખ દર્દી હારો છે.
આ ભલ્યો વાત હાથે તમે કેવી કે લાખ દર્જે, પણ તમારા કરતા સારો હતો એમ.
આ ભલે મને આલ્યું તાર તમારે જેઠે હું આબા છું ને કે મારે ક્યાં આવવું હોય હું.
અને છે ને જો હવે રહેવું હોય તો રોનકથી રહેવાનું. કેમ કે જો માર ભાઈ સુખો અને મી અને અમારું કુટુંબ તો બોળું છે, એમાં ભલ્યાને બાપડાને એનો એને તકલીફ આવી છોકરાને વિવાહ કરવાના, ખેતર આલી તો ધંધે જતો રહ્યો બહાર.
હા,
પણ આમાં ખબર નથી તમે આવા છો, રહેવું હોય તો રોણકથી રહેજો, નકા આજે છે તાજગાડી કાઢીને તમે જતા રહો હજી
અરે તમે અમારું પૂરું કરવા આવો છો એટલે જાતા રહ્યા હોય છે.
પૂરું કરવા. તો આટલી દાદાગીરી કેમ કરો છો? આ વહેલા દેખાણા વહેલા.
આ વીઘો મેં રાશી છે ને, આ બધો આખો આખો ઓટો મારે લેવાનો છે, તમારે બધી કાઢવાના છે, ખબર છે ને?
આ તમે તમારા હા
આ ચેમ લીધી છે મેં હોય તમને કાઢવા બદલે લીધી છે.
અમે તો ના ના ચમ કે આ તો અમારા ડોહાને ડોહાની વસાયેલી છે, તમે વસાવા નતા આયા,
બરાબર આવ્યો કે ના આવ્યો હું હોય?
એ તો આયા પણ જાતા રહ્યો વહેલા.
હવે તમારે તમારું મોં રહી અને ઝરડું નાખવાનું, માર મહિના આવવાનું, પગ ના મેલવાનો અને ખોટી ફેન્સી નખાવશો હવે તમે.
હા તમારે જમી આલી છે? હા હા ફેન્સી તો નોખજો, પણ તારે હારું હારું કટકું આલું છે.
નથી હાલવું કોઈ હાલવા લીધું છે?
હે આલુ પણ છે ના ચેડા મોર.
પેલા સુખાઈની વાત કરી છે, સુખાઈ કે મારા છોકરો પીએચડી નોકરી કરે છે અને એ ચેવો લેવા આવે છે, મારા ડબલ ભાવ આવે આલી દેવાની.
હા અમારે જો અમે બે ભાઈ છે, હું સુખાઈ છોકરા, સુખાઈને બે છોકરા છે, એક પીએસસી છે, એક ફોજદારમાં છે, અને મારે એક છોકરો છે, શેમાં છે ખબર છે?
હા, હમ ફૌજીમાં છે
ફૌજીમાં છે. ફૌજી એટલે ખબર પડે કોઈ?
એ બધું અમને નહીં ખબર પડતી ફૌજીની.
મિલિટરીમાં છે. ચી વખત ઉજળી મેલ છે ખબર નહીં પડે. ઓય એટલે રોણપથી તમે તાર અમે નંદાવે કરીને આલીને જતા રહો
એ તો પણ એ તો એટલે તો નોકરી ચો કરે છે
છે સરહદ ઉપર.
તો અહીંયા ફોય તો અહીંયા ઉછીડી મેલે હોય તો ના ઉછીડી મેલે ને.
અલા ખાલી મારું નામ પડશે ને કે મારા પપ્પાને આટલા હેરાન કરી હતી તો તમને આવીને ઉજળી મેલ ઊંઝેલા.
આપણે બીજું કોઈ રોમેન્ટ નહીં કરો, તમે મારમાં પગ ના મેલવાનો, તમારે શેડું બુરું, તમારે માથે રહીને બુરવાનું. આ તમને કહી દીધું. અને મારા માં આવતા નહીં
આ જો આ તમે તો ઘેર ઊંઝા જેસીબી ચી વગર લઈને આ વાળી ઉભો ખલાયું.
તો તમારે રહી નહીં કહો તમે હોય
ઓય અલ્લા માથાકૂટ મત કરતી.
ઓ રહી નહીં કહો.
હમણાં મારે નહીં મારા ભાઈને કેવું પડે સુખાઈ,
હવે તમારે રોનકથી મૂકું છું, આ તમારે શેડો બુરવાનો, તમારે મરીને બુરવાના. આ તમારે રોનકથી કહું છું હો.
એ તો મારા ભાઈને હું બોલાવું.
પાદરો નીકળી જવું હશે એમ તો દુકાને જાવું છે કે તો કોટાય પડ્યા છે ને પછી મને નીકળી ગયું. દુકાનના ખેતરમાં છે.
એ તમને
શું છે?
ઓજો આયો
ઓ તો તાર બાનું છે.
અલા તારા બાના વાળા આ ખેતર મેં વેસાતું રાખ્યું છે.
એટલે તારા બાનું નથી વણા, કોઈને આલે સાહેબ, તને કોણ આલે વણા સાહેબ?
અલા પણ બા બા કર્યા વગર હેડ ને વાંચી ચોયનું છે તું
વયનો શું વળી તો એનું છે એટલે
બોલતે ના આવડે તો પાછું વાળ.
અલા તારો નહીં તો વસે જા ના હમણાં મેલી છે હમણાં એક હમણાં.
આ ખેતર મેં વેસાતું રાખ્યું છે, મારે વાત નહીં પાડી,
અલા તું ઝપી જા ને લ્યા.
હું નહીં હેડવા જો. આ ખેતર મારું છે, તારે હેડવું તો ફરી ના જાય.
એટલે તને ચી આલ્યું છે તારે આલ્યું?
વેસાતું રાખ્યું ભજીયા કંથી મેં.
એટલે ભલ્યો ના આલે.
લા વેસા તો લીધું છે.
એટલે હા, હું સુરત દાદર એમાં વેસા તો ના લીધું છે.
ઓય ઓય નહીં હેડવા જો તારે હેડવું હોય
એટલે ના લે. એટલે તારો નથી હોય, નકર મેલી હું તો પાછો હમણાં પાછો.
ઓય હેડવા તો એ મેલે ક્ષેત્રમાં મારા ઊભો છે ને.
તારો જો છે વાતચીત કરે તું તો નથી નાકડું લે, નથી નાકડું લે, હું કરી લે, પણ નહીં નાકડું લે.
બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ, નાખ માર પડશે પડશે હમણાં. આ ભાલે છે ઓટો.
લે લે સોર દે, ઉભો લે, સોર દે, લે આ ઉભો, આ ઉભો ઉભો લે, સોર લે, સોર લે.
અલા હજી મર્યાદા શીખવું છું પાછો. અલા પણ ઝપી જા કે આ તાર હેડી જા કે પછી ખોટું હોય ભોડાકૂટ કર્યા વગર ના કર્યો છે.
પણ આ ઉભો લે, પણ આ ઉભો લે, સોર લે.
ખેતર મારું છે,
એટલે તારું નહીં ભાઈ, જપી દા ને.
ટકાનું છે.
અમારું છે આ તો કનું છે એટલે વળી.
અલા વેસા તો રાખ્યું છે મેં.
એટલે તને કોઈ ના આલે સાતું ચોયનું છે તું.
અમે ગમે એના તારો કોમ છે, હું ચોઈનો છે, તારે શું પૂછવાનું કોમ આવે છે?
મારા ક્ષેત્રમાં ઉભો છે અમે તો જ કે
ખેતર મેં રાખ્યું છે ને,
એટલે અમારા ભાઈનું ક્ષેત્ર હોય તો અમે અમારું ગણાય તો.
તારા ભાઈને પૂછવા જાય કે ખેતર કનું છે.
એટલે ના હાલે તું જાણવા છે નહીં નાકડું લે,
અલા પણ તું નીકળવાથી પછી વાત પેલી વાર નીકળવાથી નીકળ
મારે નાકડું જ નહીં, તારું કરું કે લે સોર દે ઉપર લે.
પાછો રે.
હવે સોર લે, લે સોર લે,
અલા એ મન સોની મેલે હોય
લે સોર સોર સોર
તો છોડ દે મને, ચેડે પકડને તો પીઠ, હા પીઠ પાસે ઘા ના કરવાનો, હંમેશા સાચે લડવાનું.
લે મારો લે લે હાલે હાલે
એટલે મારા બધા કોક એમ જ વાળા દેખાય તારે.
લે છોડ લે.
એ તારે આજ હેડવું હોય ને તો પછી પાત્ર નીકળ જા દે, પણ હવે આજથી મળીને મારા ખેતરમાં ના હેડતો. હવે
આ ખેતર હું પાછું ભલ્યા ના લાવીશ. તું શું કહેવા માંગે છે વળી?
હું કજીએ નહીં હાલો. આટલા દાડા હાલવું તો હવે નહીં હાલવું.
એટલે તું વધુ ઉભો નહીં રહે, તું જોતી ખાઈ લે.
અલા ખોટે તમે પેન્સિલ નખાવશો બધે હોય આટલા.
તું હાલ જા, હાલ હું ભાદરો નીકળવાનો જ છું, પણ આ ખેતરમાં ભલ્યા ના લાવીને રહીશ.
આજથી મળીને હેડતો નહીં ખેતરમાં, તને ના પાડી દીધું છે.
એ તો હું આવું છું પછી પાછો. તું શું કહેવા માંગે વળી?
અલા આ ખેતર મારું રાખેલું છે, પણ મેં એમને નહીં રાખ્યું.
તું તારા પૈસા નો ધણી છે?
પૈસાનો ધણી એટલે ખેતરનો ધણી ના કહેવાનું હું
ના, ખેતરનો ધણી નહીં તું.
તો તાર ભલાને પૂછજે તારા ભાઈને.
એ તો ભલાને પૂછ્યું તું હાલતા હાડી.
આયા પૈસા હોય પૈસા હાલવા.
હવે તું જા ને.